હાંસોટ વડોલી-હાંસોટ રોડ ઉપર આવેલા સાહોલ નજીક કિમ નદી પરનો સિત્તેર વર્ષ જૂનો બ્રિજનું ત્રણ કલાક સુધી લોડ ટેસ્ટિંગ કરાયું હતું. સાત દિવસમાં રિપોર્ટ આવશે. માર્ગ અને મકાન વિભાગના દસ અધિકારીઓની ટીમ બ્રિજનું લોડ ટેસ્ટિંગ કર્યું હતું. વજનદાર ટ્રેલરને બ્રિજ ઉપર ઊભું રાખી ડિજિટલ મીટરની તપાસ કરવામાં આવી હતી. વડોદરા ગંભીરા બ્રિજ દુર્ઘટના બાદ સરકારે તમામ બ્રિજોની ચકાસણીના આદેશ આપ્યા હતા. ભરૂચ અને સુરત જિલ્લાને જોડતા વડોલી હાંસોટ રોડ ઉપર આવેલા કિમ નદીના બ્રિજનું લોડ ટેસ્ટિંગ કરવામાં આવ્યું છે. સિત્તેર વર્ષ જૂનો આ બ્રિજ જર્જરિત હાલતમાં છે. વડોદરા ગંભીરા બ્રિજ દુર્ઘટના બાદ સરકારે તમામ બ્રિજોની ચકાસણીમાં આદેશ આપ્યા હતા. માર્ગ અને મકાન વિભાગની દસ અધિકારીઓની ટીમે બ્રિજનું લોડ ટેસ્ટિંગ કર્યું હતું. વજનદાર ટ્રેલરને બ્રિજ ઉપર ઊભું રાખી ડિજિટલ મીટરથી તપાસ કરવામાં આવી હતી. આ દરમિયાન મોટા વાહનો માટે બ્રિજ બંધ રાખવામાં આવ્યો હતો. ટેસ્ટિંગની કામગીરી ત્રણ કલાક સુધી ચાલી હતી. બ્રિજની હાલત ચિંતાજનક છે. હેવી વાહન પસાર થતાં બ્રિજ નીચેથી સિમેન્ટના પોપડા ખરે છે. પિલ્લરોમાં તિરાડ દેખાય છે. લોખંડના સળિયા બહાર નીકળી આવ્યા છે. આ બ્રિજ સુરતના ઓલપાડ અને ભરૂચના હાંસોટ તાલુકાના ગ્રામજનો માટે મહત્વનો છે. નેશનલ હાઈવે અડતાલીસ ઉપર ટ્રાફિક જામ થાય ત્યારે મોટા વાહનો પણ આ માર્ગો ઉપયોગ કરે છે. અધિકારીઓના જણાવ્યા પ્રમાણે લોડ ટેસ્ટિંગમાં રિપોર્ટ સાત દિવસમાં આવશે.